જેતપુર વિશ્વ હિન્દુ પરિષદ અને બ્રહ્મ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના જેતપુરમાં ગુજરાતીની વાડી વિસ્તારમાં તાજેતરમાં જ અસામાજિક તત્વો દ્વારા એડવોકેટ ઘર ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. જૂના મંદુક સબબ રીઢા ગુનેગાર રાજા અંસારીએ એડવોકેટ મેહુલ પંડ્યાના મકાન અને ઘરમાં પાર્ક કરેલ એક્ટિવા સળગાવવાનો પ્રયાસ કર્યો હતો. તો આરોપી રાજા અંસારીનો વિસ્તારમાં પણ ત્રાસ હોવાનું પણ અનેક ફરિયાદો ઉઠી છે. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ અને બ્રહ્મ સમાજ દ્વારા જેતપુર મામલતદાર અને ડીવાયએસપીને આવેદનપત્ર આપી આરોપી વિરુદ્ધ કડક અને દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે.
મારું નામ નિલેશ જોશી છે અને વિશ્વ હિન્દુ પરિષદમાં મંત્રી તરીકેની મારી પ્રખંડ મંત્રીની જવાબદારી છે. જેતપુરમાં ગત તારીખ દસના રોજ, રવિવારના રોજ એક ઘટના, જેહાદી ઘટના બની છે, જેના અનુલક્ષીને આજે અમે આ એક આવેદનપત્ર આપ્યું છે. જે ઘટનામાં બ્રહ્મ સમાજના યુવા કાર્યકર્તા અને ધારાશાસ્ત્રી એવા મેહુલભાઈ પંડ્યા, કે જે ગુજરાતીની વાડીમાં રહે છે, એમના ઘરે જેહાદી દ્વારા હુમલો કરવામાં આવેલો છે અને ઘર સળગાવવું, બાઇક સળગાવવું અને લોકોને દહેશતમાં લાવવા એના માટેનું જે જેહાદી કૃત્ય કર્યું છે, એના વિરુદ્ધમાં અમે અહીંયા આવેદનપત્ર ડીવાયએસપી ઓફિસે અને મામલતદાર ઓફિસે દેવા આવેલા છીએ. અને અમે માંગ કરીએ છીએ કે આવા જેહાદી તત્વોને ડામવા માટે આ લોકોને કડકમાં કડક સજા થાય અને આ આવા લોકો, આવા તત્વો સમાજમાં રહેવાને લાયક નથી, તો એને એવી આકરી સજા કરીને જેલ ભેગા કરે એવી અમારી તંત્ર પાસે માંગણી છે.
કમલેશ પંડ્યા. આજરોજ જેતપુર સમસ્ત બ્રહ્મ સમાજ, હિન્દુ સમાજ તથા સમગ્ર જેતપુરના સમાજ વતી આજે જ્યારે ગુજરાતીની વાડીમાં મેહુલભાઈ પંડ્યાના ઘર ઉપર જેહાદી તત્વો દ્વારા જે હુમલો થયો છે, એમનું વાહન સળગાવવામાં આવ્યું છે, એમનું ઘર સળગાવવા માટે ગયા હતા, ત્યારે આજે અમે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને એને ગુજકોટની કલમ મુજબ એને મોટામાં મોટી સજા થાય અને ક્યારેય જેતપુરમાં આવો બીજો બનાવ ન બને. આ તો સમસ્ત બ્રહ્મ સમાજનો આ પરિવારનો છે, પણ કોઈ પણ હિન્દુ સમાજનો આવો સમય ક્યારેય આવો બનાવ ન બને એના માટે અમે આજે મામલતદારશ્રીને પણ આવેદનપત્ર આપ્યું છે અને અહીંયા ડીવાયએસપી સાહેબને ત્યાં પણ અમે આવેદનપત્ર આપ્યું છે અને ઉપર સરકારમાં રજૂઆત કરે અને આને આકરામાં આકરી સજા મળે એવી અમારી બધાની માગણી છે.